શું લોકસભા ચૂંટણી બાદ ગુજરાત ભાજપમાં નથી બધું બરાબર? આ સવાલ એટલા માટે ઉઠી રહ્યો છે કેમ કે એક પછી એક ભાજપના નેતાઓ માર્મિક વેણ ઉચ્ચારી રહ્યા છે. કોઈ નામ લીધા વિના તો કોઈ પછી નામ લઈને એકબીજા પર પ્રહાર કરી રહ્યા છે. આ જ કડીમાં હવે અમરેલીના સાંસદ ભરત સુતરિયાનો શાયરાના અંદાજ સામે આવ્યો છે, જેને કેટલાક નેતાઓ પર માર્મિક પ્રહારો કર્યા છે. સાંસદ ભરત સુતરિયાનો લાઠીમાં સત્કાર સમારોહ યોજવામાં આવ્યો હતો, જે સમયની તેમની એક શાયરી વાયરલ થઈ રહી છે, જેમાં તેઓ કહે છે કે મુજે કિસી સે ગિલા શિકવા નહીં હૈ, ફિર હવાઓ કા ક્યાં જો બેવજહ મેરે ખિલાફ ચલતી હૈ. આમ તો ભરતભાઈ સ્પષ્ટતા કરી રહ્યા છે કે મારે કોઈનાથી કોઈ સમસ્યા નથી, પરંતુ તેમની શાયરી કદાચ કંઈક અલગ અંદાજ, અલગ ઈશારો કરી રહી હોય તેવી ચર્ચાઓ છે. આ વાત તેમણે અમરેલીથી પૂર્વ સાંસદ નારાયણ કાછડિયા માટે કહી હોય તેવી ચર્ચાઓ છે.
મારે કોઈને એને વાંધો નથી એટલે કહી દઉં, મુઝે કિસી સે ગિલા શિકવા નહીં હૈ, इन हवाओं का क्या वो बेवजह मेरे खिलाफ चलती जाती है, चलती। મારે કોઈને એને વાંધો નથી એટલે કહી દઉં, મુઝે કિસી સે ગિલા શિકવા નહીં હૈ, इन हवाओं का क्या वो बेवजह मेरे खिलाफ चलती जाती है, चलती।